જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે ચીઝવાળા મકાઈના ભજીયા બનાવીશું. આજે આપણે મકાઈના ભજીયા બનાવવાના છીએ. તો તેના માટે મેં અહીંયા 2 નંગ જેટલી મકાઈ લીધેલી છે અને આવી કુમળી મકાઈ હોય તે તમારે લેવાની છે. અને હવે આપણે મકાઈમાંથી આવી રીતના બધા દાણાને કાઢી લઈશું. ચાકુની મદદથી દાણા કાઢીશું તો તે જલ્દીથી નીકળી જશે. તો જોઈ શકો છો, આપણે બધા મકાઈના દાણા કાઢી લીધા છે. તેવી જ રીતના આપણે બીજી મકાઈમાંથી પણ દાણા કાઢી લઈશું. તો આ બધા મકાઈમાંથી દાણા કાઢી લીધા છે. હવે આમાંથી આપણે અડધા મકાઈના દાણાને મિક્સરમાં પીસવાના છે. તો તેના માટે આવી રીતના મિક્સર જાર લીધેલું છે અને તેમાં અડધા દાણા આપણે પીસી લઈશું અને અડધા આપણે આખા રાખીશું. આટલા દાણા આપણે આખા રાખીશું અને આટલા દાણાને આપણે પીસી લઈશું. મકાઈના દાણાને પીસી લીધા છે. હવે આપણે તેને બાઉલમાં લઈ લઈશું. આવી રીતના મકાઈના દાણાને બાઉલમાં લઈ લઈશું. હવે આપણે જે આ અડધા દાણા આખા રાખેલા હતા તેને પણ આપણે બાઉલમાં લઈ લઈશું. હવે આ 2 નંગ જેટલી ઝીણી સમારેલી ડુંગળી લીધેલી છે, ઝીણું સમારેલું કેપ્સિકમ લીધેલું છે તે લઈ લઈશું. ઝીણા સમારેલા કોથમીરના પાન લીધેલા છે તે પણ લઈ લઈશું. આ લીલી ડુંગળીના પાન લીધેલા છે તેને પણ આપણે લઈ લઈશું. તો હવે 1 કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે તે લઈ લઈશું અને તેને આવી રીતના મિક્સ કરી લઈશું. આપણે પાણીનો ઉપયોગ હમણાં નથી કરવાનો, જરૂર પડશે તો જ પાણી એડ કરવાનું છે, નહીંતર આપણે મકાઈ પીસેલી હતી તેમાંથી જ બેટર થઈ જશે બરાબર. જરૂર પડે તો થોડું પાણી આપણે એડ કરીશું. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. વાટેલા આદુ અને મરચાં લીધેલા છે. અડધા લીંબુનો રસ લઈશું આપણે, અડધું લીંબુ નીચોવી દઈશું.
થોડું આપણે લાલ મરચું પાવડર લઈશું, થોડી એવી હળદર લઈશું, થોડું આપણે ધાણા જીરું લઈશું. તો હવે આપણે આ બધું હાથથી મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે પાણીની જરૂર નથી, આપણે બિલકુલ પાણી નથી ઉમેર્યું આમાં. જે આપણે પેસ્ટ બનાવી હતી મકાઈની તેનાથી જ આપણું બેટર થઈ ગયું છે બરાબર. મિક્સ કરી લઈશું આવી રીતના આપણે. તો આ બેટર તૈયાર થઈ ગયું છે. હવે આ ચીઝ ક્યુબ લીધેલા છે, ચીઝના નાના નાના ટુકડા કરેલા છે. ચીઝ બાળકોને ખૂબ જ પસંદ આવે છે, એટલા માટે આપણે ચીઝવાળા ભજીયા બનાવીશું. તો ચીઝનો ટુકડો આવી રીતના લઈ અને તેને આખા બેટરથી કવર કરી દેવાનો છે ચીઝના ટુકડાને, અને આવી રીતના આપણે ભજીયાને તેલમાં તળી લેવાના છે. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં bhajiya તળી લઈશું આવી રીતના. જેટલા કઢાઈમાં આવે તેટલા આપણે bhajiya મૂકી દઈશું તેલમાં. આ ચીઝવાળા bhajiya ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. ફેરવી લઈશું આપણે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. તો જોઈ શકો છો, આપણા bhajiya સરસ તળાઈ ગયા છે અને સરસ કલર પણ આવી ગયો છે, ક્રિસ્પી પણ થઈ ગયા છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું અને બીજા bhajiya પણ તળી લઈશું. આવી રીતના આપણે બીજી વારના ભજીયાને પણ તળી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે, ફાસ્ટ નથી કરવાની, નહીંતર આપણા bhajiya ઉપરથી એકદમ ક્રિસ્પી થઈ જશે અને અંદરથી કાચા રહી જશે. એટલે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર તેને તળાવા દેવાના છે.
તો આપણા બીજી વારના bhajiya પણ સરસ એવા તળાઈ ગયા છે, સરસ કલર આવી ગયો છે. આને પણ આપણે પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતના બધા bhajiya તળી લઈશું. તો તમે જોઈ શકો છો, સરસ આપણા ચીઝવાળા bhajiya બન્યા છે. અંદર ચીઝ એકદમ મેલ્ટ થઈ ગયું છે. તો તૈયાર છે આપણા ચીઝવાળા મકાઈના bhajiya. તમે જોઈ શકો છો કેટલા સરસ ચીઝવાળા bhajiya બન્યા છે. તો તમે પણ આવી રીતના મકાઈના bhajiya એકવાર ઘરે જરૂરથી બનાવજો, બાળકોને ખૂબ જ પસંદ આવશે. અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.